રિલાયન્સ ફાઉન્ડેશનની સ્થાપક અને અધ્યક્ષ નીતા અંબાણીને "બ્રાન્ડ ઇન્ડિયા માટે ઉત્તમ યોગદાન" એવોર્ડથી સન્માનિત કરાયા. રિલાયન્સ ફાઉન્ડેશનની સ્થાપક અને અધ્યક્ષ નીતા અંબાણીને મુંબઈમાં યોજાયેલા વીસમા ભારત બિઝનેસ લીડર એવોર્ડ્સમાં પ્રતિષ્ઠિત "બ્રાન્ડ ઇન્ડિયા માટે ઉત્તમ યોગદાન" એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ પુરસ્કાર તેમના દ્રષ્ટિપૂર્ણ નેતૃત્વ અને પરોપકારી પ્રયાસો દ્વારા ભારતની વૈશ્વિક છબીને વધારવા માટેના તેમના અસાધારણ યોગદાનને માન્યતા આપે છે. તેમના સ્વીકાર ભાષણમાં અંબાણીએ આ માન્યતા માટે તેમની ઊંડો આભાર વ્યક્ત કર્યો અને ભારતના ભવિષ્ય માટે તેમની દ્રષ્ટિ શેર કરી. તેમણે રાષ્ટ્રના વૃદ્ધિ કથાનકને આકાર આપવામાં મહિલાઓની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. "હું મજબૂત રીતે માનું છું કે આ સદી ભારતની છે અને વધુ મહત્વપૂર્ણ છે કે તે અમારી મહિલાઓની છે," તેમ તેમણે જણાવ્યું. અંબાણીએ આ એવોર્ડ દરેક મહિલાને સમર્પિત કર્યો, જે ક્રિયા, ભક્તિ, જ્ઞાન, માતૃત્વ, નેતૃત્વ, દયા અને લચીલા પથ પર ચાલે છે. મહિલાઓના નવીનતા અને નેતૃત્વની રૂપાંતરક શક્તિને હાઇલાઇટ કરતા અંબાણીના યોગદાનમાં શિક્ષણ, રમતગમત, સંસ્કૃતિ અને આરોગ્ય સંભાળ સહિતના વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. તેમના નેતૃત્વ હેઠળ રિલાયન્સ ફાઉન્ડેશને મહિલાઓ અને હાંસિયાના સમુદાયોને સશક્ત બનાવવા માટે અનેક કાર્યક્રમો શરૂ કર્યા છે. તેમના પ્રયાસોએ લાખો જીવન પર નોંધપાત્ર અસર કરી છે, સમાવેશ અને શ્રેષ્ઠતાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપ્યું છે. એવોર્ડ સમારોહમાં પ્રખ્યાત વ્યવસાયિક નેતાઓ, સરકારી અધિકારીઓ અને મહાનુભાવો હાજર રહ્યા હતા. તેમના ભાષણમાં અંબાણીએ તેમના વ્યક્તિગત પ્રવાસ અને તેમના પરિવાર દ્વારા તેમને શીખવવામાં આવેલા મૂલ્યો પર પણ વિચાર કર્યો. "મારી દીદી ગાંધીવાદી અને સ્વાતંત્ર્ય સેનાની હતી. ખૂબ નાની ઉંમરે મને તમારા દેશને પ્રેમ કરવા, તેના લોકોની સેવા કરવા અને તેના આદર્શોને સુરક્ષિત રાખવા માટેના મૂલ્યો શીખવવામાં આવ્યા હતા," તેમ તેમણે શેર કર્યું. અંબાણીએ ભારતના સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટેની તેમની પ્રતિબદ્ધતા નીત મુકેશ અંબાણી સાંસ્કૃતિક કેન્દ્ર જેવી પહેલો દ્વારા સ્પષ્ટ છે, જે કલા અભિવ્યક્તિ માટે વૈશ્વિક કેન્દ્ર બની ગયું છે. શિક્ષણ માટેની તેમની પ્રતિબદ્ધતા ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલની સફળતામાં પ્રતિબિંબિત થાય છે, જે વિશ્વના ટોચના ઇન્ટરનેશનલ બેકાલોરિએટ સ્કૂલોમાં સ્થાન ધરાવે છે. આ અંતે આઈબીએલએ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં અંબાણીની માન્યતા તેમના શ્રેષ્ઠ ભારત બનાવવાની અડગ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. તેમનું નેતૃત્વ અને દ્રષ્ટિ અસંખ્ય વ્યક્તિઓ, ખાસ કરીને મહિલાઓને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા અને સમાજમાં અર્થપૂર્ણ યોગદાન આપવા માટે પ્રેરિત કરે છે.
I firmly believe that this century belongs to India. More importantly, it belongs to us women.
In our culture, Shakti, the divine feminine energy, embodies power, wisdom, and progress. And as Piyush Bhai said, women will not only transform India's growth story, they will redefine it with their innovation and leadership. Tonight, I dedicate this award to every woman who walks the path of action, devotion, knowledge, motherhood, leadership, compassion, and of resilience. I would, I would also like to dedicate this award to my three wonderful daughters, Isha, Shloka, and Radhika, and my two precious granddaughters, Adhya Shakti and Veda. You remind me every day that the greatest legacy we can leave is a happy, safe, and a kind world where every child, girl or boy, dares to dream without limits, achieves without barriers, and has access to equal opportunities. Together, let us create a Bharat that leads the world not just economically, but also with its heart, its heritage, and its hopefulness.